નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ક્યારથી શરૂ થશે દિવાળી વેકેશન? ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓમાં દિવાળી વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર જાહેર કરાયો છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે દિવાળી વેકેશન સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી, એટલે કે એકવીસ દિવસનું રહેશે. ઉલ્લેખનીય છે કે ઘણા લોકો વેકેશન માણવા મામાના ઘરે જતા હોય છે, તો ઘણા લોકો ફરવા જતા હોય છે. એકવીસ દિવસનું વેકેશન માણવાનો તમારો શું પ્લાન છે? કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના કર્મચારીઓને દિવાળીની ભેટ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને રાજ્યના વર્ગ ચાર કર્મચારીઓ માટે સાત હજાર રૂપિયા સુધીની મર્યાદામાં બોનસની જાહેરાત કરી છે. આશરે સોળ હજાર નવસો ને એકવીસ કર્મીઓને લાભ મળશે. આ લાભ વિધાનસભા, મંત્રીમંડળ, પંચાયત, યુનિવર્સિટીઓ, ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓ તેમજ બોર્ડ અને કોર્પોરેશનમાં કાર્યરત વર્ગ ચાર કર્મચારીઓ માટે લાગુ પડશે, જેઓને અત્યાર સુધી બોનસ મળતો ન હતો. નાણાં વિભાગને આ અંગેના આવશ્યક આદેશો કરવા માટે નિર્દેશ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. બનાસકાંઠાના કાંકરેજ, ઓગડ પંથક, શિહોરી, અકોલી, થરા, ઉમરી અને રતનપુરા સહિત અનેક ગામોમાં વરસાદ થયો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો. દેગ ગામમાં એક પોઈન્ટ સિત્યોતેર ઇંચ, જોડિયામાં એક પોઈન્ટ અઢાર ઇંચ, ગાંધીનગરમાં શૂન્ય પોઈન્ટ સડસઠ ઇંચ, ચુડામાં શૂન્ય પોઈન્ટ પંચાવન, અમદાવાદમાં શૂન્ય પોઈન્ટ સુડતાલીસ, બોટાદમાં શૂન્ય પોઈન્ટ તેતાલીસ અને મેઘરજમાં શૂન્ય પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યો આઈફોન સિક્સટીન અને નીકળ્યું કંઈક આવું. ફ્લિપકાર્ટના બિગ બિલિયન ડેઝ સેલ દરમિયાન એક ગ્રાહકે આઈફોન સિક્સટીન ઓર્ડર કર્યો, પરંતુ જ્યારે ડિલિવરી બોયની હાજરીમાં બોક્સ ખોલવામાં આવ્યો ત્યારે તેમાંથી સેમસંગનો સ્માર્ટફોન નીકળ્યો. આ ઘટનાનો વિડીયો એક્સ પ્લેટફોર્મ પર વાયરલ થયો છે. ફ્લિપકાર્ટે પોસ્ટ પર માફી માંગીને યુઝર્સ પાસેથી ઓર્ડર ડિટેલ્સ માંગી છે. જોકે સમસ્યાનો ઉકેલ આવ્યો કે નહીં તે અંગેની કોઈ માહિતી સામે આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકનો કૌભાંડી મેનેજર ઝડપાયો, નફ્ફટાઈ તો જુઓ. મહીસાગરના સંતરામપુરમાં બેંક ઓફ બરોડાના તત્કાલીન મેનેજર ભૂપેશ પુરોહિતની ત્રણ પોઈન્ટ પંચાવન કરોડના લોન કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી છે. પાંત્રીસ જેટલા વ્યક્તિઓએ ખોટા દસ્તાવેજો રજૂ કરીને આ કૌભાંડ આચર્યું છે, જેમાં મેનેજરની સંડોવણી ખુલી છે.
મેનેજરે લોન લેનાર પાસેથી આડત્રીસ લાખ રૂપિયા લીધા હતા. ધરપકડ બાદ કૌભાંડી મેનેજરે પોલીસ સ્ટેશનમાં બિંદાસ બેસીને વિક્ટરીની નિશાન બતાવીને નફ્ફટાઈ દર્શાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચક્રવાત શક્તિ નબળું પડ્યું, ગુજરાત ઉપર કોઈ જોખમ નહીં. અરબી સમુદ્રમાં ઉદ્ભવેલું શક્તિ વાવાઝોડું નબળું પડતા ગુજરાતને હવે કોઈ જોખમ નથી. હવામાન વિભાગની માહિતી અનુસાર વાવાઝોડાની ગતિ ધીમી પડી છે. હજુ પણ તે ધીમે ધીમે સમાપ્ત પણ થઈ જશે. આ અસરથી આગામી ત્રણ દિવસ રાજ્યમાં હજુ પણ સામાન્ય વરસાદ થઈ શકે છે. દ્વારકાથી નવસો ને ચાલીસ કિલોમીટર દૂર સક્રિય આ સાયક્લોન આજ રોજ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાસ્ટેગ વિનાના વાહનોને મોટી રાહત. કેન્દ્રીય સડક પરિવહન મંત્રાલયે રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં નિઃશુલ્ક નિયમો બે હજાર આઠમાં સુધારો કર્યો છે. પંદર નવેમ્બર બે હજાર પચીસથી ફાસ્ટેગ વગરના વાહનોને હાઈવે પર હવે બમણા ટોલ ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ એક શરત છે, જો મુસાફરો યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરશે તો તેમને માત્ર એક પોઈન્ટ પચીસ ગણો ટોલ ટેક્સ લાગશે. જો કે કેશ પેમેન્ટ કરનારાઓએ હજુ પણ બમણો ટોલ ટેક્સ ચૂકવવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રહ્મોસથી વધુ ખતર ઘાતક ધ્વનિ મિસાઇલ તૈયાર કરવામાં આવી છે. ભારતીય ડીઆરડીઓ ધ્વનિ નામની હાઇપરસોનિક મિસાઇલનું પ્રદર્શન પરીક્ષણ કરવાની તૈયારી કરી રહ્યું છે. આ મિસાઇલ લગભગ સાત હજાર ચારસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડશે, જે બ્રહ્મોસ કરતાં વધુ ઝડપી અને લાંબી રેન્જ ધરાવે છે. ધ્વનિની રેન્જ પંદરસો કિલોમીટર સુધીની છે, જેમાં પાકિસ્તાન સરહદ નજીકના આતંકવાદી અડ્ડાઓ પર લક્ષ્યાંકમાં આવી જશે. વધુ ઝડપ અને અનિયમિત ગ્લાઇડ પાથને કારણે તે રડારની પકડમાં પણ આવતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગટરની સમસ્યાથી ત્રસ્ત લોકોનો ધારાસભ્યની ઓફિસ પર હંગામો. અમદાવાદના નરોડા નોબલનગર વિસ્તારમાં ગટર ઉભરાવાની ગંભીર સમસ્યાથી કંટાળેલા સ્થાનિકોએ ભાજપના ધારાસભ્ય ડોક્ટર પાયલ કુકરાણીની ઓફિસે પહોંચીને જોરદાર હોબાળો મચાવ્યો. છેલ્લા છ મહિનાથી ડ્રેનેજની સમસ્યાને કારણે ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે કોર્પોરેશનના અધિકારીઓ ધક્કા ખવડાવે છે અને રજૂઆતો છતાં કોઈ કામ થતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાહેબ, પત્ની રાત્રે નાગિન બની જાય છે, અજબ ગજબ કિસ્સો. યુપીના સીતાપુરમાં સમાધાન દિવસ દરમિયાન એક અજીબ ઘટના બની. મહેદુદાબાદના મેરાજે ડીએમ સમક્ષ ફરિયાદ કરી કે તેમની પત્ની નસીમુન રાત્રે બાર વાગે નાગિન બની જાય છે અને તેમને ડસવા દોડે છે. મેરાજે કહ્યું કે તેને ઘણીવાર મારી નાખવાનો મને પ્રયાસ કર્યો છે, પરંતુ દરેક હુમલો અધૂરો રહે છે કારણ કે તે જાગી જાય છે. ફરિયાદ સાંભળીને ડીએમ સહિત આખું કાર્યાલય સ્તબ્ધ થઈ ગયું. ડીએમએ એસડીએમને આદેશ આપીને પોલીસ તપાસ શરૂ કરાવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિકાગોમાં નેશનલ ગાર્ડ્સ અને પ્રદર્શનકારીઓ વચ્ચે અથડામણ. ડોનાલ્ડ ટ્રમ્પે શિકાગોમાં વધી રહેલા ગુનાઓ અને ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ પરના કડક પગલાં સામેના વિરોધને ડામવા માટે ત્રણસો નેશનલ ગાર્ડ સૈનિકો તૈનાત કર્યા છે. પરિણામે ગાર્ડ અને પ્રદર્શનકારીઓ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં મરીના સ્પ્રે અને રબર બુલેટ્સનો ઉપયોગ કરાયો. અત્યાર સુધીમાં એક હજારથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી. ગુજરાતના દરિયાકાંઠે શક્તિ વાવાઝોડાની અસરના ભાગરૂપે હવામાન વિભાગે રાજ્યમાં હજુ સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. સોમવારે અમદાવાદ, કચ્છ અને અન્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા હતા. આગામી બે દિવસે ગુજરાતમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ બાર ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જળવાઈ રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.